નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ ગણેશ વિસર્જન, ગણેશ સ્થાપન, આ આની જરૂર શું? તમે વિચારો કે આની તમારે જરૂર શું? તમારું રળેલું તમારે ખાવાનું, તમારે દાડીએ જવાનું, તમારે નોકરીએ જવાનું, તમારે ઓફિસમાં જવાનું, આ બધું તમારે જ કરવાનું છે. તમારા પેટ માટે તમારે મહેનત કરવાની છે. તો આ બધું શા માટે? તો દર્શક મિત્રો, આ ફક્ત ને ફક્ત મનુવાદી લોકોનું ષડયંત્ર છે અને આ મનુવાદી લોકો તમને અંધશ્રદ્ધામાં ધકેલી રહ્યા છે અને અંધશ્રદ્ધામાં ધકેલી લીધા પછી તમને આ ગણેશ વિસર્જનમાં આ એક ઘરના ત્રણ ત્રણ માણસો મોતને ઘાટ ઉતરે છતાં આને હત્યા કહેવાય, આને હત્યા કરી કહેવાય. કારણ કે આ અંધશ્રદ્ધાળુ લોકો તમને અંધશ્રદ્ધામાં ધકેલી રહ્યા છે અને તમને ક્યાંયના નહીં છોડે. અને તમે હવે આ મૂકો અને તમારા જે દિમાગની બત્તી છે ને, એ તમે તમારા દિમાગની બત્તી જલાવો અને વિચારો કે તમે આ કયા રસ્તે જઈ રહ્યા છો. વિશ્વગુરુ બનવા માટે આ બધા અંધશ્રદ્ધાના જે નાટકો છે એ બધા છોડવા પડે તો વિશ્વગુરુ બનાય, બાકી વિશ્વગુરુ કોઈ દિવસ બનાશે નહીં. અને વિશ્વગુરુ આ દેશને બનવા દેવામાં નહીં બનવા દેવામાં આ મનુવાદી લોકોનો જ હાથ છે. જો વિશ્વગુરુ આ દેશ બની જાય તો મનુવાદીનું જે મનુવાદીપણું છે એ ક્યાંય કામનું ન રહે અને એ લોકોને ધક્કા મારી અને લોકો કાઢી મૂકે. તો આ એક જ ઘરના ત્રણ માણસો જે મોતને ભેટ્યા છે જે ગણેશ વિસર્જનમાં, એના ઉપરથી આ દેશના લોકો અને આ ગુજરાતના લોકો તમે વિચારજો કે આ ગુજરાતના લોકો શું કરી રહ્યા છે. Botad Dastak news, L D Makwana, Botad.
પોતાના વાલસોયાને છાતી સરસો ચાંપી હૈયાફાટ રુદન કરી રહેલી આ માતા પાસેથી બધું જ છીનવાઈ ગયું. એ માતા જેને ગણેશ વિસર્જનના હર્ષોલ્લાસભર્યા માહોલ વચ્ચે બે દીકરા અને પતિને ગુમાવી દીધા.
જામનગરના નાઘેડીમાં ગઈકાલે એકત્રીસ ઓગસ્ટે ગણેશ વિસર્જન દરમિયાન ઊંડા ખાડામાં ડૂબી જતા પિતા અને બે પુત્રોનું કરુણ મોત થયું હતું, જ્યાં આજે ત્રણેયની અંતિમ યાત્રા નીકળતા આખું ગામ હિતકે ચડ્યું. જામનગરના રામેશ્વરનગર વિસ્તારમાં રહેતા પ્રિતેશભાઈ પરિવાર સાથે નાઘેડી વિસ્તારની પોદાર સ્કૂલ નજીક આવેલા તળાવમાં ગણેશ વિસર્જન માટે ગયા હતા. મૂર્તિને પાણીમાં વિસર્જિત કરતા સમયે પ્રિતેશભાઈ પોતાના ચાર વર્ષીય પુત્ર અંશ અને સોળ વર્ષીય પુત્ર સંજય સાથે પાણીમાં ઉતર્યા હતા, જ્યાં અચાનક ત્રણેય ડૂબવા લાગ્યા, પરંતુ કોઈને તરતા આવડતું ન હોવાથી ત્રણેયનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. ત્યારે આજે ત્રણેયની એકસાથે અર્થી ઉઠતા માતાનું કલ્પાંત જોઈ ભલભલાનું કાળજું કાંપી ઉઠ્યું. ત્યારે તમામ શ્રદ્ધાળુઓને એક નમ્ર અપીલ છે કે વિસર્જન સમયે પાણીમાં ઊંડા ન ઉતરો, તેમજ બાળકો અને વડીલો પર ખાસ નજર રાખો. ઘડીભરની એ મજા ક્યારે જીવનભરની સજા બની જશે ખબર પણ નહીં પડે.